2 દિવસ અગાઉ બોટાદના તાજ પર સમન્વય સ્કૂલ આવેલી છે, ત્યાં એક રિક્ષા ચાલક પોતાની રિક્ષામાં વિદ્યાર્થીઓને બેસાડીને લઈ જઈ રહ્યા હતા. આ દરમિયાન રોડ પર એક બેફામ થાર ચાલક નબીરો છે તે આવે છે. આ રોડ પર રિક્ષા ચાલી રહી હતી અને પાછળથી આ નબીરો ધડાકાભેર ટક્કર મારે છે ને આ ઘટનામાં ડ્રાઈવર સહિત 15થી વધારે વિદ્યાર્થીઓ ફંગોળાઈને રોડની બીજી બાજુ પડે છે અને તેમને ગંભીર ઈજાઓ પહોંચે છે. આ ઘટનામાં 15 જેટલા વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હોવાની માહિતી સામે આવી છે ને આ થાર ચાલક છે તે ત્યાંથી અકસ્માત કરીને ફરાર થઈ જાય છે. આ સમગ્ર ઘટનાના કારણે મામલો ગરમાયો છે અને આ વાત botad police સ્ટેશન સુધી પણ પહોંચી છે. આ બાબતના સંદર્ભમાં આશીષ સાકરિયા નામના જે રિક્ષા ચાલક છે તેઓએ વાત કરતા જણાવ્યું કે સવારના સમયે તેઓ botad ખાતે જે શાળા આવેલી છે દરરોજ નિત્યક્રમ પ્રમાણે તેઓ સવારના સમયે બાળકોને લઈને જઈ રહ્યા હતા, ત્યારે આ બેફામ પાછળથી થાર આવે છે અને તેમની રિક્ષા સાથે ધડાકાભેર અથડાય છે ને આ ઘટના બાદ આરોપી સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ મામલાના સંદર્ભમાં, આ ઘટના સંદર્ભમાં વિદ્યાર્થીઓના પરિવારજનોને આ ઘટનાની જાણ થતાં વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. તેઓ પણ હોસ્પિટલે તેમને આ ઘટનાની જાણ થતાં પહોંચ્યા હતા. ત્યારે વાલીઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
શું નામ આપનું?
ભાવેશભાઈ પરમાર.
ભાવેશભાઈ, હાલ ક્યાં છો?
હાલ અમે સબિયા હોસ્પિટલમાં એડમિટ છીએ.
શું બનાવ બન્યો છે?
બનાવ બનવામાં તો એવું, મારી છોકરીની બધા સવારે 9 વાગે ઘરેથી રિક્ષામાં બેસીને સમન્વય કોલેજે જતા હતા, ફાર્મસી કોલેજે, અને વચ્ચે થાર ગાડીએ રિક્ષાને અહીંથી ટક્કર મારી, ફૂલ સ્પીડમાં ગાડી આવતી હતી અને એને ટક્કર મારીને સીધી રિક્ષા ખાળિયામાં વહી જાય. એમાં 7 બહેનોને વાગ્યું છે અને એક રિક્ષા ડ્રાઈવરને વાગ્યું છે. એમાં એક છોકરીને નાકે ઈજા થઈ છે, નાકે એને ફ્રેક્ચર આવ્યું છે અને મારી છોકરીને ખંભે ફ્રેક્ચર આવ્યું છે અને માથામાં 7થી 8 ટાંકા આવ્યા છે અને ડ્રાઈવરને 12 ટાંકા આવ્યા છે. એને મોઢે બધું ખૂબ વાગ્યું છે અને બે અત્યારે ગંભીર હાલતમાં અત્યારે સબિયા હોસ્પિટલમાં દાખલ છે.
ગાડી ચાલક કોણ હતું, કાંઈ ખ્યાલ છે ખરા?
ગાડી ચાલક તો સ્કૂલનો વિદ્યાર્થી જ હતો અને થાર ગાડી લઈને નીકળ્યો હતો અને એને વાંહેથી ફૂલ સ્પીડમાં એને સીધી ટક્કર જ મારી.
શું નામ આપનું?
સાંકળિયા અશોકભાઈ રતિલાલભાઈ.
અશોકભાઈ, હાલ ક્યાં એડમિશન, શું બનાવ બન્યો છે આપની સાથે?
સભ્ય હોસ્પિટલમાં એડમિટ છું અને હું ચમનવાએ છોકરીઓને રોજ રોજ લઈને કોલેજ મૂકવા જાઉં છું. ચમનવાએ આપણે ક્રિકેટ બોક્સથી આગળ 1.5-2 કિલોમીટર જેવું થાય છે. ત્યાં પાછળથી થાર આવતા થારે ટક્કર મારતા અમારી રિક્ષાને ખાળિયામાં નાખી દીધી.
કેટલા જણાને ઈજા થઈ છે?
ઈજામાં તો બધાને નાની મોટી ઈજા થઈ, એમાં બે વ્યક્તિને અમારે ત્યાં ગંભીર ઈજા થઈ હતી, એટલે બે વ્યક્તિ અમે અહીંયા સભ્ય હોસ્પિટલમાં એડમિટ છીએ.
ગાડીનો નંબર ખબર છે ખરા કાંઈ?
ગાડીનો નંબર તો સાહેબ નથી, યાદ નથી રહ્યો સાહેબ.
આપની માંગ શું છે? ગાડી નંબર હોય છે.
હવે સાહેબ એમાં હું મારી રીતે હું ધંધો કરી ખાતો હતો.
ગાડી નંબર કાઢો.
હવે એ મારી રિક્ષા હવે એન્ડીનો ભૂકો થઈ ગયો, બરાબર. હવે મારે નાના મોટી ઘરે 100 સભ્ય ખાવાવાળા અમે, અને હવે રિક્ષા વગરનો મારે આવો ધંધો શું કરવો?
ગાડીનો નંબર ખ્યાલ છે ખરો આપણને?
GJ 33.
GJ 33.
હા સર.
હવે જે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જે બાબત બાદ botad police સ્ટેશન ખાતે હાલ જે થાર ચાલક જેનું નામ સામે આવ્યું છે, જેમાં જે થાર ચાલક જેનું નામ સામે આવ્યું છે વેગળ ભૌતિક ભરતભાઈ, તેની પોલીસે ધરપકડ કરવા માટે તજવીજની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ અકસ્માતના કારણે ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે અને અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.